નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. તાજેતરમાં લુણાવાડા નગરની જાગૃત મહિલાઓ દ્વારા એક અનોખી માતૃશક્તિ ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય વર્તમાન સમયમાં બની રહેલા કિસ્સાઓથી મહિલાઓને અવગત કરી તેમને કાયદાકીય અને સામાજિક માર્ગદર્શન પૂરું પાડવાનો હતો. શિબિરમાં વિવિધ ક્ષેત્રોમાં કાર્ય કરતી જવાબદાર અને જાગૃત મહિલાઓએ ધારદાર વક્તવ્ય દ્વારા માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ વક્તવ્યમાં મહિલાઓ સામે આવતા પડકારો, સમાજમાં તેમની ભૂમિકા અને ખાસ કરીને કાયદાકીય અધિકારો વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ પહેલથી મહિલાઓમાં જાગૃતિ લાવવા અને તેમને સશક્ત બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો હતો.
કરી છે દીકરીઓ માટે. હવે એમાં હું થોડુંક એડ કરીશ કે એમણે જે કીધું એ શું કરવું, કેવી રીતે કરવું, કેવી રીતે તમારે સાવધાન રહેવું એ કરવું. હું તમને કાયદા રીતે કેવી રીતે કરવું એ હું તમને સમજાવીશ. પહેલા હું તમને મારો પરિચય આપું. હું મહિલાને બાળ કચેરી સખી વન સ્ટોપ સેન્ટરની અંદર, યાદ રાખો, એમાં બી સંપર્ક કરી શકો છો. પછી અત્યારે તમારી ઉંમર નાની છે, તમે કોલેજમાં જશો ત્યાં સુધી તો શું તમારા અઢાર વર્ષ પૂરા થઈ જશે.